જય માતાજી, જય ગિરનારી, ઓમ નમો નારાયણ. હું બોલું છું બિલખાથી સનાતન ધર્મ કિન્નર અખાડા બહુચરાજી મઠ ગાદીપતિ નીલમદે માતાજી. હું આ Gopal Italiaને કહું છું કે તું આ વિડિયાની અંદર બોલે છે છક્કા, પાવૈયા, હિજડા, જે સાધુ સાધ્વીઓ જે ભાષણ કરે, જે બ્રાહ્મણો કથા કરે, એમાં તાલિયું પાડે, એને તું છક્કા, પાવૈયા ને હિજડા કહે છો. તો છક્કા, પાવૈયા ને હિજડા એ મારી વાત સાંભળ ભાઈ, આ હોરઠની અંદર તો આ જુનાગઢથી માંડી અને સટ ઝાપા લગણ કિન્નરોના અખાડા છે, આદિ અનાદિથી અને સતના અખાડા પડ્યા છે. જે મલકમાં તું આવ્યો છો ને એ તો કિન્નરો આયુ તરીકે પૂજાઈ ગયા છે, માતાજીઓ તરીકે પૂજાઈ ગયા છે. એટલે આ તું જે કાર્ય કરો છો ને એ તારા સ્વાર્થ માટે કરો, તો ચૂંટણીનું કામ ચૂંટણીનું જ કર, બીજાને કાંઈ પણ અફેર શબ્દ બોલવાનું રહેવા દે. આ તને કહું છું Gopal Italia. અને તું છક્કા, પાવૈયા ને હિજડા કેસ ને, તારા કરતા તો છક્કા, પાવૈયા ને હિજડા હારા કહેવાય. હે, તારા કરતા તો છક્કા, પાવૈયા, હિજડા હારા કહેવાય. કોકને દુવા દે ને તો કોક ન્યાલ થઈ જાય. અને તારાથી તો ઘેર ઘેર માંગવાની હેસિયત નથી, માંગે છે. સમજી ગયો? આ તને ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું, તું જે કરતો હોય ને કર. અને તારી શું હેસિયત છે? છક્કા, પાવ્યા અને હિજડાથી બેતર તારી હેસિયત છે. અને તું બોલેસ ને કે મેં તુલસી તેરે બાથરૂમ કી, અરે તુલસીમાં તો છે ને આપણા હિન્દુના ઘર ઘરના આંગણાની અંદર વસનારી માં છે. અને તું કેસ ને તારી હેસિયત શું છે? અત્યારે હાથમાં શું લીધું છે ભાઈ? સાવેણો. એટલે સાવેણાનું કામ શું હોય? બાથરૂમ સાફ કરવાનું, સંડાસ સાફ કરવાનું. એટલે જોજે હા પાછો કોઈની દુવાન કોઈની ક દુવા. આ કાઠિયાવાડ, આ સોરઠ, આ સૌરાષ્ટ્રની અંદર સાધુ સંતો, કિન્નરો, દેવી દેવતાઓના હરાપ લાગશે ને ભાઈ, તો હામેણો તારો વેરાઈ જશે. એટલે શાંતિથી જે ગામમાં આવ્યો છો ને એ ગામમાં શાંતિથી તારું ભાષણ કમ કરી અને વાતું કરી અને વિદાય લે ભઈલા હો. આ તને કહું છું Gopal Italia, હું હિજડા પાવૈયા છક્કા બોલસ ને તું તો અમારા હિજડા પાવૈયા છક્કાથી બેતર છો. આ તને સાફ સાફ કહી દઉં છું.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.